નમસ્કાર ખેડૂત મિત્રો, દેવભૂમિ dwarka જિલ્લામાં ઘણા બધા ગામડાઓમાં માવઠાનો વરસાદ થયેલ છે. આપણે તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના દેવભૂમિ dwarka જિલ્લામાં ઘણા બધા ગામડાઓમાં માવઠાનો વરસાદ થયો, જેથી જીરાના પાકમાં ઘણું બધું નુકસાન થશે. એમાં જે જીરા આપણે કૂણા હોય એમાં કાળી ચરમી આવવાનો શક્યતા વધારે રહે, જેથી સારા ફૂગનાશકનો ઉપયોગ કરવો જોઈએ. આપણે જુઓ જીરામાં છેલ્લો દવાનો છંટકાવ કરેલો છે. આપણે જીરું એંસી દિવસની આજુબાજુ થયું છે. આપણે છેલ્લો દવાનો છંટકાવ જટાયુ અને સલ્ફરનો કરેલો છે. આપણે જટાયુમાં ક્લોરોથાલોનિલ પિચોતેર ટકા ડબલ્યુપી ફોર્મમાં આવે છે. આ આપણે જટાયુ જે આવે કોરોમંડલ કંપનીનું, આ આપણે કાળી ચરમી અને સફેદ સારોડી જે આવે, સફેદ ફૂગ આપણે જીરામાં, આ બંનેમાં આ દવા કામ આપે છે. આ કોન્ટેક્ટ કોન્ટેક્ટ ફંગીસાઇડ આવે છે અને આની કિંમત આપણે એક કિલાની નવસોથી એક હજારની આજુબાજુ હોય છે, જે અલગ અલગ વિસ્તાર પ્રમાણે કિંમતમાં તો ફેરફાર થતો હોય. અને બીજું આપણે આમાં હારે સલ્ફર એંસી ટકા ડબલ્યુડીજી ફોર્મમાં આવે છે તેનો ઉપયોગ કરેલો છે. સલ્ફર આપણે ઘણા બધા કામ આપતો હોય. સલ્ફર કે આપણે ફૂગનાશકનું પણ કામ આપે, ખાતર તરીકે પણ સલ્ફરનો ઉપયોગ થાય, ટોનિક તરીકે પણ ઉપયોગ થાય. સલ્ફરથી આપણે એક આજે સફેદ સારોડી આવે તેમાં પણ સલ્ફર કામ આપે. સલ્ફર આની કિંમત આપણે એક કિલાની સો રૂપિયા જેવી કિંમત હોય છે. સલ્ફર આપણે એક દાણો ભરાવદાર થવામાં, વજનવાળો દાણો થવામાં એક ખૂબ સારું એવું કામ આપે છે. આપણે આ જીરામાં છેલ્લો રાઉન્ડ હતો દવાનો. બાકી જો આ જટાયુ જો જીરું પાક માથે હોય તો જ જટાયુનો છંટકાવ કરવો જોઈએ, નકર જો જીરું કૂણું હોય ને જટાયુ દવાનો છંટકાવ કરો તો જીરું વળી જતું હોય. જો જીરું કૂણું હોય તો બીજી કોઈ સારી દવા હોય તેનો છંટકાવ કરવો જોઈએ. અને ખાસ કરીને જો જે જે ગામડામાં વરસાદ થયો અને જીરાનું વાવેતર હોય તો કાળી ચરમી માટે ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ. કોઈ પણ જે આપણે કોઈ દવાનો ભલામણ નથી કરતા, પણ જે કોઈ પણ દવાનો જે સારી દવા આવતી હોય ફૂગનાશકમાં તે દવાનો છંટકાવ કરવો જોઈએ. આપણે જટાયુ પાકમાંથી જીરું હોય તો જટાયુ છે, સાર્થક આવે ટાટા ટાટા કંપનીની, ટાટા કંપનીની એર્ગોન આવે, ગેલેલિયો આવે, એમ પિસ્તાલીસ, પછી આપણે ટ્રાઇકોઝોલ પિચોતેર ટકા ડબલ્યુપી ફોર્મમાં જે આવે, ઘણી બધી એક સારી કોઈ પણ સારા એક ફૂગનાશકનો દવાનો છંટકાવ કરવો જોઈએ. જો ખેડૂત મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા વીડિયો જોવા માટે.